સોશિયલ મીડિયામાં આઈડી બનાવી એકના ડબલ તથા સસ્તું સોનું આપવાની લાલચ આપી ઠગાઈ કરતી ગેંગને કુલ કિંમત રૂપિયા 99,30,000ની ખોટી તથા સાચી ચલણી નોટો તથા ખોટા સોનાના બિસ્કિટ સહિત કુલ 14,98,400ના મુદ્દામાલ સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને પકડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓએ જિલ્લામાં અમુક ઇસમો દ્વારા ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર અલગ અલગ નામની આઈડી બનાવી તે મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો અથવા સસ્તા સોનાના બિસ્કિટના વિડીયો બનાવી વાયરલ કરી લોકો સાથે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ તેઓની સાથે છેતરપિંડી કરતા ઇસમોને પકડી પાડવા અથવા આવા ગુનાઓ બનતા અટકાવવા માટે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય. જે સૂચના મુજબ police head constable Shaktisinh Gadhvi, Navinbhai Joshi, Rajeshbhai Gadhvi તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ દિવ્યાબેન વેકરિયાનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન શક્તિસિંહ ગઢવી તથા જીવરાજભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે મળેલ બાતમી હકીકત મળેલ કે રમજુશાહ કાસમશાહ શેખ તથા અજરૂદ્દીન કાસમશાહ શેખ તથા અલીશાહ કાસમશાહ શેખ રહે સરપટ નાકાની બાજુમાં શેખ ફળિયું ભુજવાળાઓ ચીટિંગ કરવાની ટેવવાળા હોય અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ તેમજ વોટ્સએપ એપ્લિકેશનનો ઉપયોગ કરી અલગ અલગ નામોની આઈડી ગ્રુપ બનાવી તેના મારફતે સોશિયલ મીડિયામાં ભારતીય ચલણી નોટોનો વિડીયો બનાવી, જેમાં અલગ અલગ બોક્સો, થેલાઓમાં ભારતીય ચલણી નોટોના બંડલ, જેમાં પ્રથમ નોટ સાચીને ત્યારબાદ તમામ કોરા બંડલ રાખી રૂપિયા 1 લાખના બદલામાં રૂપિયા 5 લાખ આપવાના સંબંધ તેમજ સોના બિસ્કિટનો વિડીયો બનાવી તે બિસ્કિટ બજાર ભાવ કરતાં સસ્તા ભાવે આપવા અંગેના વિડીયો, લોકોને લલચાવવા માટે લોભામણા વિડીયો બનાવી તે વિડીયો મારફતે તેઓ વિવિધ લોકો સાથે સંપર્ક સાધી લાભ મેળવવાના બહાને વિશ્વાસમાં લઈ છેતરપિંડી કરે છે.
તેને વિશ્વાસમાં આવેલ લોકો પાસેથી નાણાં પડાવી આર્થિક લાભ મેળવે છે તેમજ મેળવવાનો પ્રયાસ કરી રહેલ છે. જે મળેલ હકીકત આધારે અજરુદ્દીન કાસમશા શેખ, ઉંમર વરસ 26, રહે શેખ ફળિયું, તુલસી મિલ પાછળ, સરપટ નાકા પાસે, ભુજવાળાને પકડી પાડી તેના કબજામાંથી કુલ રૂપિયા 99,30,000ના ભારતીય ચલણની સાચી તથા ખોટી નોટો તેમજ 11 સોના જેવી ધાતુના બિસ્કીટો તથા મોબાઈલ ફોન તથા સિમ કાર્ડો તથા ભારતીય ચલણના રોકડ રૂપિયા 2,13,400 તથા સોનાનું સાચું બિસ્કીટ નંગ એક, કિંમત રૂપિયા 12,70,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી અજરુદ્દીન કાસમશા શેખ તથા સહ આરોપી રમજુસા કાસમશા શેખ, અલીસા કાસમશા શેખ, શેખ ડાડા રહે અંજાર તથા સુલતાન લંધા રહે ભુજવાળા વિરુદ્ધમાં ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 1402/2025, બીએનએસ કલમ 182, 318(2), 318(4), 61, 62 મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. હાજર મળી આવેલ આરોપી અજરુદ્દીન કાસમશા શેખ, ઉંમર વર્ષ 26, રહે શેખ ફળિયું, તુલસી મિલ પાછળ, સરપટ નાકા પાસે, ભુજ. હાજર નહીં મળી આવેલ આરોપી રમજુસા કાસમશા શેખ, રહે સરપટ નાકાની બાજુમાં, શેખ ફળિયું, ભુજ. અલીસા કાસમશા શેખ, રહે સરપટ નાકાની બાજુમાં, શેખ ફળિયું, ભુજ. શેખ ડાડા રહે અંજાર તેમજ સુલતાન લંદા રહે ભુજ તથા તપાસમાં નીકળે તે આરોપી પાસેથી કબજે કરેલ મુદ્દામાલ પૈકી ભારતીય ચલણના રોકડ રૂપિયા 2,13,400, સોનાનું સાચું બિસ્કિટ નંગે કિંમત રૂપિયા 12,70,000, ભારતીય ચલણના રૂપિયા 100, 200 તથા 500ના દરની નોટોના બંડલો, જેના ઉપરના ભાગે એક સાચી નોટ તથા નીચે બાકીના કોરા કાગળ તથા ચિલ્ડ્રન્સ નોટના બંડલો મળી કિંમત રૂપિયા 99,30,000ના બંડલો છેતરપિંડી કરવા માટે બનાવેલ. નકલી સોનાના બિસ્કિટ નંગ 11, કિંમત રૂપિયા 0, મોબાઈલ ફોન નંગ 9, કિંમત રૂપિયા 15,000, સિમ કાર્ડ નંગ 18, વિનુભાઈ નામનું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, બંડલો રાખવા માટે ઉપયોગમાં લીધેલા નાના મોટા બોક્સો નંગ 7, જેમાં રાખેલ થર્મોકોલ કિંમત રૂપિયા 0, લેધર બેગ નંગ 2 તેમજ બ્લેન્કેટ નંગ 1, કિંમત રૂપિયા 0.
અત્રેના કચ્છ પશ્ચિમ જિલ્લામાં નકલી સોનું પધરાવવાના અને એવા બધા ઘણા બધા બનાવો પાસ્ટમાં બનેલા છે. જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબે ખાસ સૂચના આપેલી કે આવા બનાવો વધુ ના બને એ માટે તકેદારી રાખવી. જે આધારે અત્રેના એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબીને ખાસ આ બાબતે કાર્યવાહી કરવા જણાવવામાં આવેલ હતું અને એના આધારે ટીમો બનાવીને જુદા જુદા વિસ્તારોમાં એ લોકો વોચ પેટ્રોલિંગમાં હતા અને એલસીબીના કર્મચારી જીવરાજભાઈ ગઢવી અને શક્તિસિંહ ગઢવીને ખાસ બાતમી મળેલી કે ભુજ સરપટ નાકામાં ત્રણ ઈસમો છે, ત્રણ ભાઈઓ છે, રમજુ શાહ કાસમ શાહ શેખ, અઝરુદ્દીન કાસમ શાહ શેખ અને અલી શાહ કાસમ શાહ શેખ. આ લોકો જુદા જુદા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને વોટ્સએપ ઉપર જુદા જુદા નામની આઈડી બનાવીને વિડીયો અપલોડ કરે છે. એમાં નોટોના બંડલો હોય, એમાં ઉપર સાચી નોટ હોય, બાકીની ખબર ના પડે, પણ બંડલ દેખાય. પછી સોનાનું બિસ્કિટ હોય એના વિડીયો. એટલે 1 લાખના બદલામાં 5 લાખ રૂપિયા આપવાની અને જે સોનાના બિસ્કિટ છે એ માર્કેટ ભાવ કરતાં એકદમ ઓછી કિંમતે આપવાની લોભામણી લાલચ આપતા એવા વિડીયો એ લોકોએ અપલોડ કરેલા. જે બાતમી આધારે એ લોકોએ એમના ઘરે જઈને તપાસ કરી તો અજરૂદ્દીન છે, અજરૂદ્દીન શેખ, એ ઈસમ મળી આવેલો. એણે ભાગવાની કોશિશ કરી, એટલે એને સાથે રાખીને પછી એના ઘરની સર્ચ કરી, ઝડપી કરી, તો એમાં એમના ઘરની જે સેટી છે પલંગ, એમાંથી જુદા જુદા નોટોના બંડલો મળ્યા. એમાં 500ની નોટોના બંડલ, 100ની નોટોના બંડલ, 200ની નોટોના બંડલ, એ બંડલો મળ્યા. એમાં ઉપર એક નોટ સાચી હોય અને બાકીની નીચે બધી નકલી નોટ હોય, ચિલ્ડ્રન્સ બેંક ને એવી બધી નોટો હોય. એટલે એવા બંડલો મળ્યા. ટોટલ 12 સોનાના બિસ્કિટ મળ્યા, એમાંથી એક બિસ્કિટ અસલી છે, બાકીના નકલી છે. કુલ 18 સિમ કાર્ડ મળેલા છે, એમાંથી એક દુબઈનું સિમ કાર્ડ છે અને જુદા જુદા બીજી મોબાઈલ ફોન ને એ રીતના બધી સામગ્રી કુલ 1 કરોડ 99 લાખ 3, 99 લાખ 300 એટલે 30,000 એટલે 1 કરોડની કિંમતનો મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે અને એ હાજર મળી આવેલ ઈસમ અજરૂદ્દીન કાસમશા શેખને હસ્તગત કરીને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે જ, એમણે ભૂતકાળમાં પણ ગુના કરેલા છે. દુધઈમાં જે છેલ્લે એક બનાવ બનેલો એ છેતરપિંડીનો જ હતો અને એમાં પછી મારામારી થયેલીને લૂંટનો બનાવ બનેલો. એટલે અત્યાર સુધીમાં ઘણા બધા આવા ગુનાઓ કરેલા છે અને આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ અમે પ્રજાજનોને અપીલ કરીએ છીએ કે જો આ ઈસમોએ તમારી સાથે કોઈની પણ સાથે આ પ્રમાણેની છેતરપિંડી કરી હોય તો આગળ આવવા અને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસને સાથ આપવા વિનંતી. ફરાર આરોપીને શોધવા માટે એ બે આરોપી તો આના ભાઈ છે અને બીજા પણ બે આરોપી છે. કુલ 5 આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે. એટલે એમને શોધવા માટે પણ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સ દ્વારા અને ટીમો બનાવીને એમને શોધવા, એમની શોધખોળ પણ આદરવામાં આવી છે.